નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીથી ભરપૂર નવા વિડીયોમાં. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા તટીય વિસ્તારોમાં ભયંકરથી લઈને ખતરનાક એક સાથે બે બે મજબૂત વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે અને હાલ વાવાઝોડાની સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી પોતાનું તીવ્રથી લઈને ભયંકર દબાણ વધારી રહેલી જોવા મળી રહી છે. આમ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને બની રહેલી નવી લો પ્રેશર સિસ્ટમની અસરોના ભાગરૂપે ભારતના અનેક રાજ્યોની અંદર રીતસરના મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ આજની રાત્રિથી આવનાર બે દિવસની અંદર ગુજરાતમાં ફરીથી વાદળો ફાટતા જોવા મળી શકે છે, જેની પાછળનું મોટું કારણ અત્યારે ઈરાન અને અફઘાનિસ્તાનના વિસ્તારોની અંદર પણ એક નવી તોફાનીથી લઈને ભેજયુક્ત નવી લો પ્રેશરનું સિસ્ટમનું સક્રિય અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે ઈરાન આજુબાજુના વિસ્તારોમાં બની રહેલા નવા સાયક્લોનિક સિસ્ટમને લઈને સિસ્ટમની દિશા બદલાવાની સાથે ગુજરાત તરફ હવે સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. તે જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતનો વિસ્તાર અને પૂર્વીય ભારતના વિસ્તારોમાં એક સાથે બે નવી લો પ્રેશર અને એક હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને અસર દર્શાવતો હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા દિશા પલટાઈને અત્યારે ગુજરાત તરફ અને ઓમાન અને ઈરાનના વિસ્તારોમાંથી પણ સિસ્ટમની દિશા પલટાવવાની સાથે ગુજરાતની અંદર સિસ્ટમનું રીતસરનું ભારે જોર વધતું હોવાને લઈને આવનારી બે દિવસની અંદર ગુજરાતમાં ઉથલપાથલ સર્જાતી જોવા મળી શકે છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના વાતાવરણની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો ગુજરાત ઉપર આવનારી અડતાળીસ કલાકમાં જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનતા એક સાથે બે બે મજબૂત વાવાઝોડાને લઈને દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને તીવ્ર પવનની ગતિવિધિને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું ભારેથી લઈને ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે પોતાની દિશા બદલતી હોવાને લઈને હાલ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી આ નવી નવી સિસ્ટમોની દિશા પલટાતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા પલટાવાની સાથે બંગાળની ખાડીનો તટીય વિસ્તાર અને અરબ અરબ સાગરનો દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર મુંબઈના વિસ્તારોમાં, બેલગાવના વિસ્તારથી મંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ફરીથી વાદળોના તીવ્ર ઝુંડ ગુજરાત ઉપર અને ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે. આમ તીવ્ર પવનોની અસરોની સાથે એક તરફ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બની રહેલી નવી નવી લો પ્રેશર, ઈરાન અને ઓમાનના વિસ્તારોથી અફઘાનિસ્તાનના વિસ્તારોમાં સક્રિય બનતી નવી લો પ્રેશર અને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં બની રહેલા મજબૂત લો પ્રેશરના તીવ્ર દબાણને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનીને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલો વાવાઝોડાનો મજબૂત પટ્ટો હવેથી બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાના માધ્યમ થકી ભારત દેશની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ગતિ કરતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની ગતિને લઈને આજની રાત્રિ દરમિયાન શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં, મંગલુરુના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર અને ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલ વધતી હોય તેમ આવનારી અડતાળીસ કલાકમાં દેશના ભિન્ન ભિન્ન વિસ્તારો અને ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. આમ ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ ફરીથી હવે સક્રિય બનતું જોવા મળી શકે છે, કારણ કે તમે પણ લાઈવ જોઈ શકો છો અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર અને અફઘાનિસ્તાનના વિસ્તારથી ઈરાનના વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર બનીને હવે પોતાની દિશાઓ બદલીને ભારત દેશ તરફ આગળ વધતી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. નવી સિસ્ટમની અસરોને લઈને હાલ અત્યારે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે ગુજરાતમાં પણ કચ્છના વિસ્તારો ઉપર વાદળ છવાયું વાતાવરણ મંડરાવાની શરૂઆત જોવા મળી રહી છે અને આવનારી અડતાળીસ કલાકની અંદર ગુજરાત ઉપર પણ સિસ્ટમનું ફરીથી જોર વધતું હોય તેમ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મોટા પલટાવ આવી શકે છે, જેમાં કયા વિસ્તારોની અંદર કેવું ઠંડીનું પ્રમાણ જોવા મળશે અને કેટલી અસરો જોવા મળી શકે છે તેની માહિતી મેળવીએ તો ભાવનગરની અંદર બાવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ, અલંગની અંદર બાવીસ, બોટાદમાં વીસ, જસદણમાં વીસ, ગોંડલના વિસ્તારની અંદર ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ જોવા મળવાનું છે. અમરેલીમાં વીસ, જૂનાગઢના વિસ્તારની અંદર વીસ ડિગ્રી સેલ્સિયસ, મહુવાની અંદર બાવીસ, ઉનાની અંદર બાવીસ ને વેરાવળના વિસ્તારોની અંદર એકવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો પારો ગગડીને ભયંકર જોર દર્શાવતો હોય તેમ પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના વિસ્તારોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઉપર પવનની તીવ્રતાની સાથે વાદળોના મજબૂત ઝુંડ હવેથી ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને નવી નવી અસરોના ભાગરૂપે હાલ સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર હલચલ અનુભવતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં સૌરાષ્ટ્ર ઉપર મોટા પલટાવની સાથે આવનાર બે દિવસની અંદર માવઠાનો મોટો ખતરો સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર દર્શાવવામાં આવી રહ્યો છે. તેવી જ રીતે કચ્છના વાતાવરણ ઉપર પણ વાદળોના ઝુંડની વચ્ચે હવે હલચલ વધીને તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ સિસ્ટમની અસરોની સાથે કચ્છની અંદર લખપત, ખાવડ, નળિયા, ભુજ, રાપર, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે આજની રાત્રિ દરમિયાન ઠંડીનો પારો સત્તર ડિગ્રીથી વીસ ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડીને ભયંકર જોર દર્શાવતો હોય તેમ કચ્છના વાતાવરણની અંદર પણ સિસ્ટમની અસરો વધતી જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ જો આગળ વધીએ તો દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને અસરો દર્શાવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમની અસરોને લઈને દરિયાઈ કાંઠાના સાથે સાત જિલ્લાઓની અંદર આજની રાત્રિથી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ વલસાડના જિલ્લાની અંદર સુરતના જિલ્લાથી તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી લઈને ભરૂચના વિસ્તારથી નર્મદાના આમ દક્ષિણી ગુજરાતના સાથે સાત જિલ્લાઓમાં આજની રાત્રિથી આગામી બે દિવસોમાં સિસ્ટમનું ફરીથી જોર વધતું જોવા મળવાનું છે. તમે પણ લાઈવ જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિ વધતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં અહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, નડિયાદથી લઈને ધોળકાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં એકાએક પલટાવ આવવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે હવે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. આમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીની અસરો તીવ્ર બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર ઉપર પણ માવઠાનું સંકટ ફરીથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી બે દિવસોની અંદર પવનની ઝડપોની સાથે કમોસમી વરસાદનો નવો ખતરો ગુજરાતની અંદર મંડરાતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર હલચલ સતત તીવ્ર બનીને જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના પરિભ્રમણને લઈને દરિયાની અંદર મધરી રાત્રિ દરમિયાન એટલે કે મધ્યરાત્રિ દરમિયાન ઉથલપાથલ સર્જાતી જોવા મળી શકે છે અને સિસ્ટમનો ઘેરાવો હજી પણ આવી રીતે આ સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવતો જોવા મળી રહ્યો છે અને હવે આ ઘેરાવાએ પોતાની દિશા બદલીને ભારત દેશ તરફ આગળ વધવાનું નક્કી કરેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને દેશની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં આવનારા બે દિવસોની અંદર ઘોર અંધકારની સાથે ભર શિયાળા દરમિયાન મેઘરાજા ફરીથી દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારથી દક્ષિણી ભારતના છેડાઓના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ વધારતા જોવા મળશે અને દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીની અંદર પુષ્કળ પ્રમાણની અંદર વધારો જોવા મળી શકે છે અને આવનાર દિવસોમાં દરિયાની અંદર બનતા વાવાઝોડાના સંકટને લઈને દેશના અનેક ભાગોમાં ફરી કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ દેશ ઉપર મંડરાતું જોવા મળવાનું છે.